હલો,
જય માતાજી.
જય માતાજી.
તો કેમ છો?
બસ મજામાં.
એવું ને?
હા,
બરાબર. ફોન કર્યો તો મેં બપોર પણ એને.
મેં બપોરે છે ને મોબાઈલ એ કરીને સાઈડમાં મૂકીને છે ને જરાક આરામ કરતો હતો ને, ને પછી મેં જોયો, આ મોડો જોયો તમારો, જરાક એમાં કામ કરતો હતો એટલે બે વાગ્યા પછી જરાક આરામ કરવો પડ્યો, એટલે તમારો ફોન આવ્યો હવે મેં જોયો, મેં કરું.
હા હા. બરોબર. બરાબર. હા હા હા. શું ચાલે બોલો બીજું?
હા, બસ શાંતિ છે. હવે આ વેલા બધા એ થઈ ગયા તે બધા એ કર્યા ઉપર સાઈડમાં ફૂટે તે ને ખાલી ઉપરના ચડાવ્યા.
હા. બરાબર બરાબર. પેલા કરતા કેવું થયું હવે રિઝલ્ટ કેવું છે?
હમ ના નહીં, હા, રિઝલ્ટ સારું છે, રિઝલ્ટમાં વાંધો નથી.
એવું ને?
આ પેલું આ વરસાદ અમારે પડ્યા કરતો છે ને, એટલે કંઈક કદાચ કાલે મારો એવું વિચાર છે, પણ વરસાદ થોડીક વાર ચાલુ રહીને પાછો બંધ થઈ જાય એવું છે. એટલે મેં કહું પાછો દવા પાછી આપણે મારી તેનો કઈ અર્થ નહીં રહે ને એમ.
બરાબર બરાબર. હા હા, વાતાવરણ એવડે એવું છે ને.
હા હા, એટલે બે દિવસ બતાવતું છે વરસાદ, એટલે મેં કહું.
સાચી વાત સાચી વાત, આગાહી છે તે તો.
હમ હા,
બાકી પેલા કરતા કેવું તમારે કેટલો ફેર પડી ગયો એવું લાગે તમને?
બહુ બહુ ફેર પડ્યો, બહુ એટલે બહુ જ ફેર પડી ગયો.
એવું ને?
હા, પહેલાં તો એટલી પીડી પીડી થઈ ગયેલી હતી.
બરાબર. હા
હા, એકદમ પીડી મૂકો આજે જાય એવી જ હતી એમ અમુક મૂકો, આ કઈ વરે એવું નથી એમ મૂકું, પણ તે રિઝલ્ટ પાકું મળી ગયું.
હા હા.
ઉપર હું ચડી ગયા વેલા, વાંધો નહીં આવે.
બરાબર બરાબર.
હમ હમ
કેટલો ખર્ચો તમે કેટલો કર્યો ગિલોડીમાં?
ગીલોડામાં છે ને મારે સિત્તેરની પાસે થઈ ગયા, એટલે નવો માંડવો બનાવ્યો ને ને છોડવા લાવી લો લગભગ સાત હજાર ને પાંચસો ના જેવા છોડાયા હતા ભાડા હાથે પેલા
બરાબર. હમ. બરાબર. હમ હમ. ટીસ્યુ ટીસ્યુ.
ટીશ્યુ. હા.
બરાબર.
હમ
એટલો ખર્ચો કરતાય તમને ગિલોડી વિકાસ ના તો પીડી પડતી હતી ને એ બધું થતું હતું.
હા, એ પીડી પડતી ને એટલે.
મતલબમાં એમ તમને કઈ આશા જ નથી ગિલોડીની.
હા, એ ગિલોમાં એમાં શું છે, એમાં આસાન નહીં હોતી મને, કારણ કે સારું એમ બડી એ થવા બાજી એકદમ પીડી થઈ ગઈ ને, એટલે મુકો આ સારું શું થયું મુકો, એટલે મેં યુટ્યુબમાં જોયું બધે, એટલે તમારું બધા મેં ઇન્ટરવ્યુ જોયા, પછી મેં કોઈ ફોન કરીએ તમને એમ.
હા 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 હા. બરાબર.
ત્યાર પછી અમે તમે આ એ ને એટલે બધા લગભગ બીજા બીજા ભાઈઓ તમારે ઇન્ટરવ્યુ લઈને એવો જ જોયા મેં, તમારું પેલું બધું તમે જાતે બધું કરતા હતા ને, એટલે બધું મને અનુકૂળ આવ્યું, એટલે મેં હું આ ભાઈને જ ફોન કરવા દો એમ.
બર હા હા હા. બરાબર બરાબર બરાબર. ઓનલાઈન ઓનલાઈન મંગાવી તમે નહીં?
હમ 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 હા હા હા.
ઓનલાઈનમાં તમે છેતરાયા નહીં ને? કુરિયર પહોંચી ગયું ખરું ને કમ્પ્લીટ?
ના ના, મળી ગયેલું તે દિવસે તમે તમને મેં ફોન કર્યો કે ક્યારેક મળે એમ, પણ ત્યારે તો ભાઈ અડધો કલાક પછી તો એનો જ ભાઈનો ફોન આવ્યો કે તમારું કુરિયર આવી ગયેલું છે એમ.
હા હા. બરાબર બરાબર.
હા હા હા
હમ હમ. હવે કમ્પ્લીટ તો થઈ ગઈ ને વાડી આપણી?
હા હા હા, વાડી કમ્પ્લીટ છે.
બસ બીજું બીજું શું જોઈએ હવે કેવું?
હા હા, બસ વાડી કમ્પ્લીટ હોય ને તો આપણે શું થઈએ, વાંધો નહીં એમ.
બસ.
હવે એમાં ખાતર કયું આપવાનું છે ને તે મને ભાઈ પાસે જરાક એ કરી આપજો.
હમ. ચોક્કસ ચોક્કસ.
હા કે એટલે પછી એવું તો
વાડી કમ્પ્લીટ હોય, આપડે વિકાસ વિકાસ કમ્પ્લીટ હોય, ખેતરે જવાનું મન થાય.
મન થાય. હા, બરોબર છે તે
હા.
એટલો ખર્ચો કર્યો ને પછી વિકાસ જ ના હોય, હા, કઈ લાગતું જ ના હોય તો પછી આપણું મન જ ભાગી જાય એમ.
ના ના, હા, તે જ ને. હા હા.
બાકી આપણી દવાનો પાવર કેવો મન કહો હેડો.
ના ના, પાવર તો તમારે સો ટકા રિઝલ્ટ. અમે એક વખત છે ને અમારી આ બાજુ બારડોલી બાજુ છે કે આપતા ઉઠા ભાઈ, વચ્ચે મને એ મારા દોસ્તાર જેવો જ હતો, પણ શેરડીમાં બધું છે ને એ કરાવેલું, પણ તે મને રિઝલ્ટ બહુ નહીં મળેલું.
હા હા, બરાબર
એટલે પછી મેં પછી તમને આ ગલોડીમાં ને શાકભાજીમાં મૂકું રિઝલ્ટ દેખાતું છે, એટલે પછી તમારી પાસે ઓનલાઈન મેં મંગાવી એમ.
બરાબર બરાબર બરાબર.
હમ હમ.
ના, આપણે તો કેવું પહેલેથી ટ્રીટમેન્ટ કરાવવાની, પાકી ટ્રીટમેન્ટ કરાવવાની.
હા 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 હા
હા, અને સ્ટેપ બાય સ્ટેપ આપણું કામ એવું.
હા, બરોબર છે. એટલે હું તમે પહેલાં ખાતર આપેલું, તમને જે મેં કીધું ને તે પહેલાં બાર બત્રી હોલ ને એ આપેલું એમ.
હા, તમે બરાબર બરાબર.
હા, પહેલાં સ્ટાર્ટિંગમાં જ્યારે રોપી ત્યારે ને બે વખત ડ્રિન્ચિંગ કરેલું.
હા હા. હમ. બરાબર બરાબર.
હમ.
ના, આપણી દવાનું તો એક જ વખત ડ્રિન્ચિંગ ને એક વખત સ્પ્રે થયો.
પેલું કા હા, બસ એ જ, બસ. હવે તમારે જ મારે ઉપયોગ કરો, મારે બીજી કોઈ દવા નહીં હોય અંદર એ કરવાની યુઝ એમ, જ્યારે જરૂર પડતી હોય.
બરાબર, બીજો ડોઝ બાકી છે. હા, હવે બીજા ડોઝમાં.
હા હા. એમાં આપણને પહેલેથી રિઝલ્ટ મળતું હોય ને પછી આપણે પાસે બીજી બીજી દવા લાવીએ ને એમાં પછી ખ્યાલ નહીં આપણને આવે એમ.
હમ. બરાબર, એ તો સાચી જ વાત છે ને.
હા હા હા.
ને જે તમે વાપરો ને એની અંદર સ્ટેપ બાય સ્ટેપ વાપરો એટલે તમારું પ્રોડક્શનમાંય સારું રહે, વિકાસમાંય સારું રહે, બધી જ રીતે એમ.
હમ. બરોબર, હા હા.
કમ્પ્લીટ. બસ મેં એટલે જ ફોન કર્યો તો મેં કીધું એમને દવા બવાનો સ્પ્રે કરી દીધો કે ના કર્યો એમ.
ના, એટલે વરસાદ છે ને બે દિવસ બતાવતો છે ને, કદાચ કાલે એમ ઉઘાડ કાઢે તો વળી મારી ખોજ એમ એકાદ બે કલાક મળી જાય તો વાંધો નહીં પછી.
બરાબર બરાબર બરાબર.
હા, એવું છે.
સરસ સરસ. કઈ વાંધો નહીં, તમે સ્પ્રે બે કરી દેજો અને પછી પેલું જે ખાતર છે ને એ બધું હું લખાવી દઈશ, નાખી દેવાનું બરાબર એટલું.
હા હા હા. ઓકે, વાંધો નહીં, સારું. હા,
બસ બીજું બોલો તા શું ચાલે?
બસ શાંતિ છે. સુરત બાજુ આવો કે નહીં?
બરાબર. બસ એ બાજુ આવીશું હવે થોડા ટાઈમમાં હો.
સારું, વાંધો નહીં, ઓકે.
કશો વાંધો નહીં. હા, ચાલો મળીએ હો.
સારું, હા, ઓકે, મળીએ. હા હા.